એટલે ભાઈ અહીં 18 નાત બેહીએ ભાઈ, સોશિયલ મીડિયાનો જમાનો હે ભાઈ. સચિન અવરું બોલાઈ જાય તો કાલ હવારમાં ચોય વાયરલમાં હોય ભાઈ. પણ ઠાકોરોને એટલું કહેતી જવું ભાઈ કે પલોઠી વારી હશે તો કોઈ દી આબરૂ નહીં જવા દે. હું સુનિલની માતા બોલું ભાઈ. રામદેવ બરોબર કદાચ વેડાય ગમે ત્યાંનું સોશિયલ મીડિયામાં ચાલતું હોય ભાઈ, પણ બીજા સમાજને ચોય કૂદવાની જરૂર નહીં ભાઈ. તો કે વેડાએ કદાચ બરોબર સચિન તારા ગાવ હશે ને મારે સધીન ધૂન હશે તો બરોબર દીકરા નહીં હોય ને દીકરા આલે, જેનું હક પણ નહીં થતું એનું હક પણ લઈ આલે. ચોક્કસ દુખિયા રહ્યા છે અને હવાઈ મજા ના કઈ જો તમારું નામ છે તેને ભાઈ.
જેને હાઈઠ કરવા હોય રણુજા જવું પડે, રોમાપીની વેર થાય મોગવાડી ના નડે. જેને હાઈઠ કરવા હોય મોચ જવું પડે, સધી માની વેર થાય મોગવાડી ના નડે. લેણ પોણી ના મારું જીવન જલસા મારું, લેણ પોણી ના મારું જીવન જલસા મારું. રોમા પીરે માળો રંગ રાશો, દાડે દાડે મોજ માળો. એ સધી માએ માળો રંગ રાશો, દાડે દાડે મોજ માળો. જય સધી માં બોલો રે જય સધી માં. ઘેર ઊંઘ્યા હોય તમારું કોમ થઈ જાય છે, રોમો કહું કોનો બધું એક નારે એક છે. ઘેર ઊંઘ્યા હોય તમારું કોમ થઈ જાય છે, રોમો કહું કોનો બધું એક નારે એક છે. લેણ પોણી ના મારું જીવન જલસા મારું, લેણ પોણી મારું જીવન જલસા મારું. રોમા પીરે માળો રંગ રાશો, દાડે દાડે મોજ માળો. સધી માએ માળો રંગ રાશો, દાડે દાડે મોજ માળો.
એટલે.
કદાહન બરોબર આજના ટાઈમે કદાહન કોઈ પાસે છોકરા એના ચેડે મહેનત કરીએ છીએ એની જે બનશે ભાઈ. હું તમારી સધી ગણો નકા સુનિલની ગણો, હું સધી તો એક ને એક માતા છું ભાઈ. અને વેડાએ સચિન બરોબર હારી વેડાએ હનહારા સમય કદાચ કોડું ચાલ્યું છે ભાઈ. એક બાજુ અમારી દેવની વેડા ચાલુ થઈ છે અને એક બાજુ બરાબર મારા કદાચ સચિનની વેડા ચાલુ થઈ છે ભાઈ. ત્રણ ત્રણ ચાર ચાર મહિનાનું કદાચ બરોબર વેટિંગ લઈને એક દાડો કદાચ તારીખ ફિક્સ કરીને ના બી હારું તમારું નામ છે ધીને ભાઈ. બરોબર આ વેડાએના સમયે ભાઈ જેટલા જેટલા મારી કદાચ વેડાના મોનવીઓ જેટલા જેટલા કેમેરા ચાલુ કરીને ભાઈ અને હવે મજા બોલું ભાઈ. હા કદાહન બરોબર મોજ શોખની દુનિયા હાલ્યા ભાઈ, પણ કોઈ દિવસ તમારી કુળની માતાને તમારા જનેતાન દીવાન અગાર કરીને હેડ્યા છે તો કોઈ દિવસ કદાચ તમારો મોજ શોખ કદાચ કોઈ દિવસ પાછો નહીં પડે. હું સુનિલની માતા બોલું ભાઈ. હરિભાઈ ખૂબ મજા. જે દારો કદાન વેડા દુબરી હતી એ દારો કદાન મારા ભુવન બરોબર એડવોકેટ બનીને બેહાડે હોય ને તો હરિભાઈ સાહેબે ભાઈ. એટલે જીવનમાં કદાચ મોભી વગર કશું જીવનમાં હેડતું નહીં. ગામમાં બરોબર કદાચ વેડા હારી હોય ને ભાઈ, સરપંચ હારો હોય ને તો કદાચ સચિન ટાઈમે કદાચ પાણી મળી રહે ભાઈ. ટાઈમે દુઃખનો સમય આવે, દુઃખની વેડા આવે અને આનું ભોર એનું નામ સરપંચ કહેવાય ભાઈ. એટલે તમારા દખના ટાઈમે દખના સમયે કદાચ તમારી કુળની માતાનો આકારો પાડ્યો છે તો અધરી રાતે મધરી રાતે કોડું ના ચાલે તો મારું નામ છે નહીં. સતીશ ભુવાજી વડનગર હુનુ મેકિંગ કદાચ સધીન લઈને કદાચ નહીં આવ્યા છે અને આજે મજા બોલ્યા છે તો એ સધી કદાચ આ અમરોટે મજા નહીં લૂંટાવા દે. હું સુનિલની માતા બોલું ભાઈ. પરબતસિંહ ખૂબ મજા જીગર વિશાલ હવની જે બોલું ભોલા ખૂબ મજા બોલું ભાઈ. ગમે ગમના ભુવા આયા, ગમે ગમને કદાચ મારી બુનો આવી.